Vadodara શહેરમાં આવતીકાલે પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા યોજાવાની છે અને તેના માટે રિક્ષા યુનિયન મદદ માટે તૈયાર છે. એસટી વિભાગ તરફથી પણ તમામ વ્યવસ્થા કરવામાં આવી છે. પોલીસ સબ ઇન્સ્પેક્ટરની પરીક્ષા યોજાવાની હોય તેવામાં પરીક્ષાર્થીને પરીક્ષા કેન્દ્ર સુધી પહોંચવામાં કોઈ પણ અડચણ ન આવે તે માટે શહેર પોલીસ દ્વારા રિક્ષા યુનિયનને સૂચના આપી દેવામાં આવી છે અને તે જ અંતર્ગત તમામ જે રિક્ષા ચાલકો છે રિક્ષા યુનિયનના, તેઓ પણ સ્ટેન્ડ બાય રહેશે. આવતીકાલે જ્યારે PSI માટેની પરીક્ષા Vadodara શહેરમાં યોજાવાની હોય, 70 અલગ અલગ કેન્દ્રો પર 21,000 પરીક્ષાર્થીઓ આ PSI માટેની પરીક્ષા આપવાના છે, ત્યારે તેઓને અડચણ ન પડે તે માટેની તમામ વ્યવસ્થા Vadodara શહેરમાં તંત્ર દ્વારા કરવામાં આવી છે. એસટી વિભાગની વાત કરીએ તો એસટી વિભાગ પણ સજ્જ છે. એક્સ્ટ્રા 30 બસો આ પરીક્ષાને લઈને દોડાવવામાં આવી રહી છે.